હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારા બધાનું આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આજે ફરીથી આપણે વાડીએ આવી ગયા છે અને વાડીએ મિત્રો ઉભાર બાંધવાનું કામ છે તે હાથમાં લેવાનું છે. જ્યાં મિત્રો તમે જોઈ શકો છો કે આ ચીભડાના વેલા છે તે આપણને નડતરરૂપ થાય છે, તો તેને વેલા કાઢી અને આપણે ઉભાર બાંધીશું. જોઈએ છે આપણને કે ચીભડા મળી જાય તો ચીભડા ગોતી અને થોડા ઘણા વેલા છે તે કાઢી નાખશું, જેથી કરીને આપણને કપાસમાં પાણી પાવામાં નડતરરૂપ ન થાય. તો મિત્રો, લાઈક અને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને હું આગળ વધી શકું, કારણ કે તમારા સપોર્ટથી જ હું આગળ વધવા માગું છું. નાના નાના વ્લોગથી હું મારી શરૂઆત કરું છું. તો ચાલો તમને બતાવી દઉં કે ચીભડાના વેલામાં ચીભડા મળે છે કે નહીં. જોઈ લ્યો મિત્રો, આ ચીભડું છે તે પાકી ગયું છે, કારણ કે અહીંથી આ વેલા જે છે તે કાઢવા પડે એમ છે, કારણ કે પાણી અહીંથી પાવાનું છે, જેથી કરીને પાણી પાવામાં આપણે નડતરરૂપ ન થાય તે માટે આ વેલા કાઢવા પડશે અને થોડી સાફ સફાઈ કરવી પડશે. જુઓ તમે, ચીભડા પાકી ગયા છે ફૂલે ફૂલ. આવું તમને સિટીમાં ક્યાંય જોવા નહીં મળે, આવું તો ખાલી આપણા ગામડાઓમાં જ જોવા મળે છે. અહીંયાથી આ થોડા ઘણા વેલા છે જે સાફ કરવા પડશે. એકાદ બે વેલા રાખવાના છે, જેથી કરીને આપણે ચીભડા ખાવા થાય. અહીંયાથી પાણી લઈ અને આપણે ખેતરમાં પાણી પાવાનું છે. જે પણ થોડો ઘણો કૂચો છે, ખડ ઉગ્યું છે, ખોટું નકામું, આ બધું ખડ કાઢી અને સાફ સફાઈ આજે કરવાની છે. તો મિત્રો, રોટલા આવી રહ્યા છે. બપોરના લગભગ એકની આસપાસ વાગી ગયા છે અને ભૂખ પણ બહુ જોરદાર લાગી છે. તો હવે આપણે જમવા બેસી જઈએ. તો મિત્રો, રોટલા આવી ગયા છે, તો હું તમને બતાવવા જઈ રહ્યો છું કે રોટલામાં શું શું આવ્યું છે. તો જોઈ લો મિત્રો, આજે રોટલી આવી છે, ભાત આવ્યો છે, ચણાનું શાક આવ્યું છે, ગણપતિ દાદાના લાડવા આવ્યા છે અને આપણા દેશી રોટલા પણ આવ્યા છે. તો મિત્રો, આજે તો બહુ જ મજા પડી જવાની છે. તો ચાલો હવે જમી લઈએ. તો મિત્રો, આજે જે ઉભાર બાંધવાનું કામકાજ હતું તે પૂર્ણ કર્યું છે. તો ફરીથી મળીશું એક નવા વ્લોગ સાથે. તો મિત્રો, વ્લોગને એક લાઇક કરી દીજો અને સપોર્ટ આપતા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.